ડોઝ હશે, ડોઝ.
હા.
ઓકે, તો એ લોકો શું કહે?
ડોઝ પૂરા થઈ ગયા.
ક્યારે? એટલે આવતા મહિને આવશો?
હા.
કોણે કીધું?
ત્યાં જે છે.
આપ્યું?
નહીં, ચાલુ ચાલુ.
અત્યારે સાહેબ આપણી પાસે 18 ડોઝ છે.
તો પછી આ 18 ના આગળ આવ્યો હશે ને?
હા, એ લાસ્ટમાં આવ્યો, આગળ 18 આવી ગયો.
18 આવી ગયા. હવે તે 18 આનાથી આગળ હતા?
હા.
આગળ રજીસ્ટ્રેશન થઈ ગયું 18?
હા, 18નું થઈ ગયું.
બતાવશો?
બધા ફોર્મ ભરે છે અત્યારે.
આણે તો ફોર્મ ભરી દીધું છે ને?
બાકી છે, લાસ્ટમાં આવ્યા હશે ને એટલે બાકી છે.
સાડા 11 સુધીનો ટાઈમ છે ને ભાઈ.
નહીં, પછી નેક્સ્ટ ટાઈમ.
સવારે 11 વાગે માણસ આવે, 11:30 વાગે આવી ગયો. 11 વાગે આવી ગયો ને?
હા, 9:30 આવી ગયો છે મારા. કેટલા વાગે? 10 વાગે આવી ગયો છે.
બરાબર.
નહીં, નેક્સ્ટ મંથમાં જ્યારે પહેલો મંગળવાર આવે ને ત્યારે.
તારી વિઝા ક્યારે?
પહેલો અને ત્રીજો મંગળવાર.
વિઝા ક્યારે?
આ મંથમાં જ છે.
આ મંથમાં તો શું કરે?
કાલે સબમિશન.
વિઝા કેન્સલ કરાય?
એટલે એ જે રીતે આવતા હોય એ રીતે આપણે આપી શકીએ.
હું કરવાનું, એને શું કરવાનું, મને સમજાવો ને યાર. હવે આને બિચારે જવાનું છે ને લંડન, પેલા કે જે જાબી જવાનો છે ફોરેન. હવે એને ડોઝ જોઈએ છે. હવે આવતા મહિને રહેશે, 18 દિવસ છે આપણા પાસે. તે રિક્વાયરમેન્ટ માંગી?
હા, માંગે.
કેટલો સમય થઈ ગયો?
આપણે 15 દિવસ થઈ ગયો.
15 દિવસ થઈ ગયો. સાહેબ, આ મને બતાવો, આમાં તમે મને બતાવો. આને એમ કહ્યું કે તમને 15 દિવસ પહેલા રિક્વાયરમેન્ટ માંગી.
હા.
હવે આની વિઝા છે, આપને એમ કે આવતા મહિને આવજે.
ડોઝ કેટલા છે?
અત્યારે આપણી પાસે 18 ડોઝ છે.
18 પૂરા?
18 પૂરા થઈ ગયા.
તો આ ડોઝ
આ તો ત્યાંથી કસાવલીથી આવે.
કસાવલીથી આવે, લંડનથી આવે સાહેબ, વિશ્વની બહારથી બી આવે. મને સવાલ એ છે કે આ હવે જવાનો છે ફોરેન, બરાબર? એની વિઝા છે આવતા મહિને, હમણાં આ મહિને ને?
કાલે ડોક્યુમેન્ટ સબમિશન કાલે.
કાલે. હવે એને આને ડોઝ નહીં મળે એટલે તે સબમિશન નહીં થાય.
કારણ કે આ ડોઝ છે ને કસાવલીથી આવે છે.
સાહેબ, હું જે બી કહું, તમને 15 દિવસ પહેલા એણે તમને કીધું ને?
હા, અમે કસાવલીમાં મોકલી આપ્યું રિક્વેસ્ટ. આજે આવી ગયું, 60 ડોઝ રિલીઝ થયા છે.
સબમિશન છે ડોક્યુમેન્ટ. તને નહીં ખબર તો તારે શું કામ તારે આવા જવાબ આપવા જોઈએ? શું કે ડોઝ નથી તે તારે
નહીં, નહીં, આ રિલીઝ થયો.
તો કેટલા દિવસ આવશે?
એ તો હવે કુરિયરમાં 5 દિવસ, 10
5 દિવસ, 10 દિવસમાં આવી જાય ને, તો તમે આને એક મહિનો શા માટે ના ભાઈ?
કેમ કે આપણે ફર્સ્ટ અને થર્ડ ટ્યુઝડે એના માટે.
પણ થર્ડ તો આ કયો છે?
થર્ડ ટ્યુઝડે.
થર્ડ છે, તો ફર્સ્ટ આવવાનો ને 15 દિવસમાં?
હા, ત્યારે જ આવવાનું.
તો તમે શું કીધું ને, આવતા મહિને છે?
હા, નેક્સ્ટ મંથ જ્યારે પહેલો મંગળવાર આવશે ત્યારે. આજે ત્રીજો મંગળવાર છે.
ફર્સ્ટ ને થર્ડ.
ફર્સ્ટ અને પહેલો અને ત્રીજો મંગળવાર, મહિનાનો પહેલો અને ત્રીજો મંગળવાર. આજે ત્રીજો મંગળવાર છે, એટલે નેક્સ્ટ મંથ જ્યારે પહેલો મંગળવાર આવશે ત્યારે એનો વારો આવી જશે.
ઓગસ્ટનો ફર્સ્ટ.
તારું નામ લખ્યું મેં? તું બહાર વયો ગયો છે. બીજાના નામ લખ્યા?
ભાઈ, તને ના કીધું, કોને ના કીધું?
તમને શું કીધું મેં? નેક્સ્ટ મંથમાં તમારો પહેલો વારો લેશે એવું કીધું તમને?
પહેલો મંગળવાર.
પહેલો મંગળવાર.
તમને પરત નહીં જોવાનું છે સાહેબ.
હવે ના, ડોઝ આજે જ આવ્યું.
જે બી હોય તમે એના પછાડી થઈને અગાડી કરીને જે બી દવા છે, આપણે હવે ફોન કરું, હું ફોન કરું, શકીલભાઈ ફોન કરે, પંચાયત
કુરિયરમાં 5 કે 10 દિવસ
પછી આપો.
ફોન કરે, પછી આપો. તેના કરતાં સામાન્ય માણસને વિધાઉટ રેકમેન્ડેશન આ અવેલેબલ હોવી જોઈએ અને મળવી જોઈએ. નેક્સ્ટ ટાઈમ આ બધું ખ્યાલ રાખો અને ડોઝ ખતમ થાય ને કે પહેલાં ડોઝની રિક્વાયરમેન્ટ પૂરી પૂરી જ કરી દેવાની.
આપણી પાસે સાહેબ
આજે જ આવ્યું 60નું આખા ઇન્ડિયામાં.
સ્લોટ મુજબ જ એલોટ કરે છે.
ભાઈ, હું જાણું, પણ આપણે બી રિક્વાયરમેન્ટ માંગતી રહેવાની ને.
6 સીએચસીમાં 60.
બરાબર છે ને? પહેલા દમણ દીવના માણસને આપો, સમજી ગયા? આ ટાઈમમાં કેટલા છે દમણ દીવના?
જોવું પડે બધા.
બાયફર્કેશન કરીને પહેલા દમણ દીવવાળાને પૂરું કરો. આ વસ્તુ મેં બિલકુલ સાવરકુંડલા ને હિંમતનગર ને બનાસકાંઠા નહીં જોવા, દમણ દીવના જોવામાં. કેટલા છે? બાયફર્કેટ કરશે.
બધા પાસે ડોક્યુમેન્ટ છે.
મગાવો, મગાવો. આ લખો અહીંયા.
હા, જે રજીસ્ટ્રેશન ચાલુ.
રજીસ્ટ્રેશન નહીં, હવે તમે ના કીધું તો ને એ બધા દમણ દીવના તો દમણ દીવના ને પહેલા ફર્સ્ટ કમ ફર્સ્ટ પ્રાયોરિટી નહીં, દમણ દીવ ફર્સ્ટ, આફ્ટર that
Umesh, હવે
દમણ દીવના નામ.
જોઈ ને કોઈને
જેને બહુ જરૂરી ન હોય ને એને પાછળ નાખી દો.
એને
નહીં, એવું કામ.
નહીં, પણ અત્યારે
દમણ દીવના આમાં છે. સમજી ગયા? આ દમણ દીવ વાળો એક બી રહી નહીં જવો જોઈએ. મેં એમ કીધું હતું કે કાલે છે ને પેલો મને કાંઈ નામ કીધું હતું જેને કે એટેક આવ્યો ને એમ કે આફ્ટર શોક, પ્લસ શોક આપે. સમજી ભાઈ? હવે મેં એમ કહું, ઇમરજન્સીમાં માણસને એડમિટ કરવાનું હોય તો અહીંયા ફેસિલિટીઝ છે? બેડ કેટલા બેડ છે?
આપણે આ પુનર્વનમાં 8 બેડ છે ને.
આપણે કેમ એડમિટ કરીએ હું કામ?
અહીંયા બધાના સ્ટાફ ત્યાં શિફ્ટ કરી નાખ્યા છે અને અહીંયા 9 ટુ this.
એટલે 8 વાગ્યા પછી?
એક હા, આપણે 2 વર્ષ અહીંયા ચલાવ્યું. એક સ્ટાફ નાઇટમાં રાખતા હતા, કોઈ મીન્સ ખાલી સ્ટાફ નથી. એટલે ડાયરેક્ટ અહીંનું 0.5 કિલોમીટર જ છે, 1 કિલોમીટર.
હું જાણું સાહેબ, પણ હમણાં તો ત્યાં બહુ બધી ભીડ છે, તો અહીંયા આપણે ચાલુ કરવામાં ઓર્થોપેડિક બી નથી.
ઓપીડી છે ને? ફિઝિશિયન પણ નથી.
ફિઝિશિયન બી નથી.
એટલે આપણે એક વર્ષથી એડવર્ટાઇઝ કરે છે.
એટલે ફિઝિશિયન નથી, આટલું નથી, ડિલિવરી માટેનું સ્પેશિયલિસ્ટ.
નહીં, ડિલિવરી એક છે ને.
એક જ છે ને, બે તો નથી ને? ત્રણ છે ને આપણા પાસે.
પણ એ જ્યારે રજા પર જાય મહિનામાં એક બે વાર આમ શનિ, સેટરડે, સન્ડે, તો પછી પ્રોબ્લેમ.
તે જ કે આપણે ત્રણ પોસ્ટ છે.
એડવર્ટાઇઝ કરે, કોઈ નથી આવતું.
સાહેબ, તે જ કેવું કે આટલા કેટલા વર્ષથી નહીં
લગભગ પેલા બે પોસ્ટ ને એક ગાયનેક તો હંમેશા છે.
છે નહીં, ત્રણ છે ને આપણા પાસે.
બીજા બે પોસ્ટ.
બીજી બે ખાલી છે ને, એટલે 33% જ છે કહેવા જોઈએ.
હા.
100 ટકામાંથી આપણે 33% છે આપણા પાસે, એટલે બે પોસ્ટ હજુ ખાલી છે.
ખાલી.
કેટલા વર્ષથી ખાલી હશે?
એ એકચ્યુઅલી પેલો જે ભાઈ છે ને, જે ગાયનેક.
કેટલા વર્ષથી?
એ
મેમ સોમનાથ છેલ્લા 2 વર્ષ થયા.
એટલે એના અંદર એ લોકોને યુટીમાં લીધેલા, પછી ઓપન ઇન્ટરવ્યુ.
એટલે મેન તો ડૉક્ટર, જે મેન ડૉક્ટર જોઈએ તે તો છે જ નહીં આપણા પાસે.
ફિઝિશિયન.
અને આપણે કે બહેનોને ડિલિવરીના નાના નાના પ્રશ્નો હોય તો તે બહુ માથાકૂટ થઈ જાય.
ના, ડિલિવરી તો થાય છે.
પણ એટલે હમણાં જે ક્યાં કરે કે એક જણ રજા પર ગયો કે કંઈ બી થઈ ગયું, એટલીસ્ટ એને કંઈ થઈ ગયું, સપોઝ કે ચાલ આપણા પોતાના પરિવારમાં છે, આપણી ઘરે બી કંઈ થયું તો આપણે 8 દિવસ 10 દિવસ રજા મૂકી દીધી, ભગવાન નહીં કરે એવું, એવી વાત જ બની હોય તો અહીંયા તો કોઈ બાપ રહી જ નહીં.
એ તો મહિનામાં એકવાર સેટરડે સન્ડે જાય. તો પછી સેટરડે સન્ડે. હા, હમણાં એ રજા પર ગયેલો, એને બીમાર થયેલો, ત્યાંથી સિલવાસથી એક ડૉક્ટરને બોલાવ્યો હતો.
સેલવાસથી બોલાવવો પડે.
7 દિવસ રજા પર એને કંઈક પ્રોબ્લેમ થઈ ગયેલો.
સપોઝ કે માનો કે હવે મેં એમ કહું કે બેનની કોઈની ડિલિવરી હોય ને આપણે તેને એડમિટ કરી દીધું ને ભગવાન નહીં કરે એવી કોઈ ઘટના ઘટી કે રાતના આને કંઈક થઈ, કંઈ ઘટના ઘટી ને આ બીમાર પડી ગયો, જેની એવી સ્થિતિ થઈ કે એ આવી નહીં શકે, તો ત્યારે શું કરવાનું?
બરાબર. તો રિફર કરવો પડે ને.
પણ રિફર એટલે સમય સવારનો હોય આજે ડિલિવરીનો,
હા, સિઝેરિયન તો હોય તો પછી એ જ કરી શકે ને.
એટલે તે તો રિપોર્ટ પાછા એ લોકોને પાછા હાથમાં મળતા કેટલો ટાઈમ લાગે?
સપોઝ રિપોર્ટ ટાઈમ રિપોર્ટ્સ વધારે હોય તો અમે એમને કાલ સુધીનો ટાઈમ આપીએ. હા હા.
24 કલાક, તો મોસ્ટ ઓફ 24 કલાકમાં રિપોર્ટ મળી જાય.
હા, મળી જાય છે.
બીજું બધા ઇક્વિપમેન્ટ.